હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં છો. તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. આજે તારીખ છે 10/4/2024 અને આપણે આપણી દુકાન આવી ગયા છીએ અને આજ થોડુંક મોડું થઈ ગયું છે, ઘડિયાળમાં વાગી ગયા છે 10. તો હાલો મળીએ પાછા. અને આજે ચૈત્ર મહિનાની બીજું નોરતું, તો બધાને norataની શુભકામના. માતાજી બધા ઉપર આશીર્વાદ વરસાવે એવી શુભકામના. જય મા અંબે. તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમવા આવી ગયા છે ને અમારા હાર્દિકભાઈ જો.
હાલો બપોરા કરવા.
હાલો બપોરા કરવા.
જમવાનું બાક બને છે.
જો આમાં રોઈ છે.
અને જમવામાં આજે છે ઢોકળીનું શાક છે અને બાજરાના રોટલા છે. હમણાં આવે એટલે બતાવીશ. હાલો ફ્રેન્ડ્સ, તો હવે મસ્ત મજાનું આ છે ઢોકળીનું શાક છે, ગરમા ગરમ બાજરાના રોટલા છે, ગરમા ગરમ રોટલી છે, ગુંદાનો સંભારો છે.
હાલો બપોરા કરવા.
હાલો જમવા.
હાલો બપોરા કરવા.
હાલો બપોરા કરવા.
હાલો તો હવે જમી લઈએ. તો ફ્રેન્ડ્સ, હવે ઘડિયાળમાં વાગી ગયા છે 7 અને અંધારું થઈ ગયું છે થોડું થોડું, એટલે આપણે લાઇટ ચાલુ કરી દીધી છે. અને અમારા રૂહીબેન ને જો રમે છે, તમને બતાવું.
બે રમે છે ને જો અમારા અસલમભાઈ આયલા હવે હેઠાણે લગભગ દુકાને જતા છે. તો હાલો ફ્રેન્ડ્સ, હજી હાંજ પડી ગઈ પણ ગરમી હજી એવી ને એવી છે, એટલે જો અમે સોડા માગવી છે, સોડા પી લઈ. હાલો, કોઈને પીવી હોય તો. પાઇનેપલ છે, પાઇનેપલ મસ્ત. તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમવા આવી ગયા છે. જમવા માટે છે બટેટા રીંગણાનું શાક છે, ગરમા ગરમ રોટલો છે અને મસ્ત ઠંડુ દૂધ છે. અને અમારા હાર્દિકભાઈ જો જમવા બેસી ગયા છે.
ચાલો વાળું કરવા.
હવે હાર્દિકભાઈ, જો હાર્દિકભાઈ અમારા ચોડીને ખાય જો એવી રીતે.
હા.
હે માણા તો બાજરાનો રોટલો ચોરે, તમે કેમ ઘઉંની રોટલી ચોરી છે?
ખાલી.
તમને બહુ ભાવે?
હા.
હે તો કાલ તમારી પરીક્ષા છે હો?
હા.
તો કાલ શેનું પેપર છે?
અંગ્રેજી પેલું પેપર.
પેલું પેપર છે અંગ્રેજીનું. તો તૈયારી કેવી છે?
મસ્ત.
અટાણ બધું કમ્પ્લીટ કરી લીધું ને?
હવ.
ઓ વાંધો નહીં.
વન દે. ત્રીજો નંબર કર.
તો કાલે હાર્દિકભાઈ તમારી પરીક્ષા છે, તો એ બદલ મારા વતી, મારા યુટ્યુબ ફેમિલી વતી અને બધા સબસ્ક્રાઈબર વતી હું તમને કોંગ્રેચ્યુલેશન કહું છું. અને એ સિવાયનું કાલ બધા કોમેન્ટમાં કહેજો અમારા હાર્દિકભાઈને કોંગ્રેચ્યુલેશન. કા હાર્દિકભાઈ?
હા.
એટલે પેપર મસ્ત જાય, બરાબર ને?
હા.
હાલો, તો અમારા હાર્દિકભાઈ પરીક્ષા ભરવા જાય છે કાલ અને સારા માર્કે પાસ થાય એવી બધાય પ્રાર્થના કરજો. એટલે એ અમારા હાર્દિકભાઈ જો પહેલા નંબરે શુભેચ્છા પાસ થઈ ગયો, બરાબર ને હાર્દિકભાઈ?
હા.
અને લઈએ અને આ સાથે જ આજનો વિડીયો એ પૂરો કરીએ છીએ. કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, તો ત્યાં સુધી જય શ્રી રામ. અને જોઈ લો અમારા હાર્દિકભાઈ ખેલા કરતા હતા.